ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશન કાર્યમાં વાલા દવલાની નીતિ અપનાવવામાં આવતા સ્થાનિકોનો વિરોધ. ભાવનગર મહાનગરપાલિકાના યોજના વિભાગ દ્વારા ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે, જે અંતર્ગત ગઢેચી નદીમાં ખડકાયેલા રહેણાંકી દબાણો હટાવવાની કામગીરી બે દિવસથી કોઈપણ વિરોધ વચ્ચે શાંતિપૂર્ણ રીતે ચાલી રહી હતી, પરંતુ આજે બીજેપીના કાર્યકર્તાનું રહેણાંકી મકાન આ કાર્યવાહીમાં આવી જતા સ્થાનિક કોર્પોરેટર સહિતના આ મકાન પર પહોંચી અધિકારીઓને આ મકાન નહીં તોડવા માટે જણાવતા આ મકાન તોડવાની કાર્યવાહી અટકાવવામાં આવતા મહાનગરપાલિકા દ્વારા વાલા દવલાની નીતિ જોવા મળી હતી. બાદમાં જેમના મકાનો પર બુલડોઝર ફરી વળ્યું છે તેવા લોકોએ સખત વિરોધ કરતા થોડી હિંમત રાખીને મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા ધ્રુજતા હાથે ભાજપના સમર્થક કાર્યકર્તાનું મકાન તોડી પાડવાની કાર્યવાહી કરવાની ફરજ પડી હતી.
પ્રવીણજી, પાછળ બી આવો, દઈ દઈશ. ઓકે, ઓલું ઉતારો, ઓલું.
એ લોકો ગરીબને તે રોડ ઉપર આમાં કઈ વિકાસ કરીએ, વિકાસ નહીં વિનાશ કરવા બેઠું ભાજપ. અમે તો દાડિયું કરીને ખાવી છીએ બધાય, પણ આ લોકોએ રૂપિયા ધર દીધા ને.
આ બધાની જરૂર શું છે? તમે ઊભા રહ્યો હોય તો સામે લઈને તમે ના, એ એક નહીં ઊભા રહ્યો.
નહીં, કોઈ બોલતું નથી કાંઈ.
ના, એ એક ઊભો નહીં રહ્યો.
હા તો કાઢી મેં હા તો કાઢી મેં એજન્સી આવો પ્રમુખ જવા આવ્યો.
એ કઈ કાંઈ વાંધો નહીં. આ ચાલો, શેના પ્રમુખ છો?
આ ઝુંપડપટ્ટી હિત સમિતિનો પ્રમુખ.
બરોબર.
નામ?
ચેતનાબા ગોહિલ.
શું અત્યારે પ્રોબ્લેમ થયો છે અને શું શેના કારણે તમે અત્યારે બધા ભેગા થયા છો?
અમારે સિંહા કોલોની એરિયો છે, ત્યાં અમારા બધે ગરીબ વિસ્તાર બધો રહેતા હતા. ઝુંપડપટ્ટી જે લીટર નહોતા ને એ ઝુંપડપટ્ટી પાડી દીધી, સામાન લેવાય નથી આપ્યો, બરોબર? તો અત્યારે અમે એવી પોઝિશનમાં છે કે જો આ બધા આ માણસો છે એ બધાને રોડ ઉપર લાવી દીધા. અમારા ઘરે બધા માંગી માંગીને ખાતા હતા, તો એ બધાના મકાન પાડી દીધા. અમે કીધું કે આનો રેવા દો તો ન રેવા દીધું. અત્યારે આ ભાજપના છે બાબુ મેન ને બધા આવ્યા કે આ નો પાડતા હતા, અહીંયા જો જેસીબી અટકી ગયું છે, અમે વિરોધ કરવા આવ્યા.
કોનું મકાન છે?
આ મકાન વેલો.
વેલો ભડવાર.
એ કોણ છે એ ભાઈ?
એ બધા ભાજપના કાર્યકર્તા ને જે બાબુ મેર છે ને કોર્પોરેટર છે, એ જીતુભાઈ ને બધા મળેલા. અને જીતુભાઈ આટલા સમય બધા હોઈ ગયા હતા, મત લેવા આવતા હતા ત્યારે તો મારો પરિવાર મારો પરિવાર, અત્યારે પરિવાર વાળા ભાઈ ક્યાં વયા ગયા?
મહાનગરપાલિકા દ્વારા એ મકાન છોડી દેવામાં આવ્યું હતું.
હા, એને લીટો હતો ને તો પાડ્યો નતો ને આ સાઈડ બધું જેસીબી હાકી ગયું. એ અમે વિરોધ કરવા આવ્યા ને ત્યારે મકાન અત્યારે જેસીબી ઊભું જ નથી, આટલી દિવાલ પાડી. તો અમને સાહેબો બધા એવું કહે કે કે એની દિવાલ જાતે પાડી દેશે. તો અમે એમ કીધું કે અમારો સામાન લેવા ન દીધો તો કે ત્રણ દિવસ તમને ટાઈમ ન મળ્યો, તો એ લોકોને ત્રણ દિવસ ટાઈમ ન મળ્યો, દિવાલ જાતે પાડી દેવાય ને કે અમારું પડ્યું તો એનું પાડવું જ જોઈએ અત્યારે જ તે.
તમારી માંગણી શું છે?